પાવી જેતપુર તાલુકાના અંબાખૂટ ગામે એક વ્યક્તિ પર વન્ય પ્રાણીએ હુમલો કર્યો. હુમલો કરતા મોત થયું છે. પંથકમાં ચકચાર મચી જવા પામી છે. વન વિભાગ છોટાઉદેપુરની પાવી જેતપુર રેન્જમાં કદવાલ રાઉન્ડમાં આંબાખૂટ ગામમાં આઉટસોર્સ તરીકે ફરજ બજાવતા ગણપતભાઈ ટેટાભાઈ બારિયા, ઉંમર વર્ષ પિસ્તાલીસ, જેઓ વન સંરક્ષણની કામગીરી ચાલતી હોય ને નિયમિત જાળવણી અર્થે જંગલમાં જતા હોય એ મુજબ ગઈકાલે સાંજે જંગલમાંથી પરત ઘર તરફ આવતા હતા, ત્યારે સાંજના સમયે વન્ય પ્રાણી દીપડા દ્વારા હુમલો કરીને ખેંચી જઈ જંગલ વિસ્તારમાં અંદાજે બે કિલોમીટર અંદર લઈ જઈને ઘટના સ્થળે મોત કરેલું હતું. મોડી રાત સુધી ઘરે પરત ન ફરતા વહેલી સવારમાં તપાસ કરતા તેમના ચંપલ અને બેગ મળી આવતા શરીર જંગલ તરફ ઘસડાઈને લઈ ગયેલ હતું. ત્યાં સુધી તપાસ કરતા મળી આવેલ સદર મૃતદેહને કદવાલ સરકારી દવાખાને પીએમ કરાવવા માટે મોકલવામાં આવેલ છે. પોલીસે આ અંગે ચક્રો ગતિમાન કર્યા છે. Story report by Irfan Makrani, Kadwal.